आजे दरजी जी पुराणो संकट जे Oh maria

અરે દરજેડા ત્યાં ભોડી લામા શું કરા અરે રામા બાપા આમા મારે મારા બાર જણાનો ખાવાનું પૂરું નહોતું પડતું એ માટે અરે દરજેડા એ કયા બાર જણા મને ગણાય આજે હંસો ખુરશી ને ટેબલ ત્રણ જણા રે અમે ત્રણ જણા રે આમાં પાછળના ત્રણ જણા સાથે બીજા મને શા માટે ગણાય આજે આઈટલો ગુ નરે મારો મા